નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ અને ગુજરાતમાં અત્યારે ક્યાંય વરસાદ એટલો બધો નથી પડી રહ્યો, પણ હવે સંભાવનાઓ છે એટલે આજથી લઈને ચાર પાંચ દિવસ પછી એક નવી સિસ્ટમ છે એ ગુજરાત ઉપરથી પસાર થવાની સંભાવના છે. અરબી સમુદ્ર ધીરે ધીરે એક્ટિવ થાય છે, આપણે છેલ્લા કેટલાય સમયથી કહી રહ્યા છીએ અને આખો મહિનો અરબી સમુદ્રમાં પણ સિસ્ટમો બનવાની સંભાવના છે. પણ ગુજરાતમાં હવે જે વરસાદ આવવાનો છે એ બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમના કારણે જ આવવાનો છે. અત્યાર સુધી પણ જેટલો વરસાદ પડ્યો છે એ બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમને કારણે જ વરસાદ પડ્યો છે. અત્યારની સ્થિતિ જોઈએ તો પંદરથી લઈને એકવીસ તારીખની વચ્ચે એક સિસ્ટમ બને છે બંગાળની ખાડીમાં. એ સિસ્ટમ ધીરે ધીરે આગળ ટ્રાવેલ કરે છે. એનો જે ટ્રફ છે એ મધ્યપ્રદેશ તરફ જતો દેખાય છે અને એના કારણે ગુજરાતમાં સંભવિત રીતના દક્ષિણ ગુજરાતમાં ખૂબ વધારે વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદ પડી શકે છે. પહેલાં આપણે વિંડીના માધ્યમથી જોઈએ તો તમને અહીંયા ક્યાંક એક એક્ટિવ સિસ્ટમ દેખાતી હશે. એટલી મજબૂત સિસ્ટમ નથી, ધીરે ધીરે જેમ દરિયાકાંઠાની નજીક આવશે એની તીવ્રતા પણ વધવાની સંભાવના છે. અગિયાર તારીખ છે આજની, પંદર તારીખથી લઈને એકવીસ તારીખની વચ્ચે એ સિસ્ટમ જે છે એ મજબૂત થઈને આગળ વધી શકે છે. ત્યાં સુધી આ બધા જ ભાગોમાં વરસાદની ખૂબ વધારે સંભાવનાઓ દેખાઈ રહી છે. આજે ક્યાં વરસાદ પડી શકે છે તો મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ દેખાઈ રહ્યો છે, એટલે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડશે. નવસારી, સુરત, દમણ, દાદરાનગર હવેલી, ડાંગ બધી જગ્યાએ વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદ પડે તેવી સંભાવના છે. અતિભારે વરસાદની સંભાવના ક્યાંય જ નથી. જ્યાં પણ વરસાદ પડશે ત્યાં છૂટો છવાયો સામાન્ય મધ્યમ વરસાદ અમુક જિલ્લાઓમાં અમુક જગ્યાએ પડવાની સંભાવના છે. અતિભારે વરસાદની કોઈ આગાહી નથી. પણ આપણે વાત કરીએ સીધા પંદર તારીખ સુધી પહોંચીએ. આપણે જે સિસ્ટમની વાત કરતા હતા એ આ સિસ્ટમ છે. તમે જુઓ કે તેર તારીખ સુધીમાં એ અહીંયા પહોંચી જાય છે. મજબૂતાઈથી આગળ વધતી એ સિસ્ટમ નાગપુર તરફ, મહારાષ્ટ્ર તરફ જાય છે. અહીંયા ક્યાંક જુઓ તમે કે આ જે રેડ કલર દેખાય છે એના આઉટર ક્લાઉડ છે એ વધારે મજબૂત છે. સિસ્ટમ અહીંયા ક્યાંક ટ્રાવેલ કરતી દેખાતી હશે તમને, એ ધીરે ધીરે આગળ વધે તેવી સંભાવનાઓ છે. અહીંયા બધા જ વિસ્તારોમાં વરસાદ લઈને આવશે. દક્ષિણના મોટાભાગના વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવના છે. મહારાષ્ટ્રમાં પણ ભયંકર વરસાદની સંભાવનાઓ છે. પંદર તારીખથી લઈને એકવીસ તારીખ સુધીમાં અતિભારે વરસાદની આગાહી છે. મધ્યપ્રદેશમાં પણ એ સિસ્ટમની અસર દેખાશે, એટલે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશમાં એની અસરો દેખાતી ગુજરાતના દક્ષિણના ભાગોને મધ્યના ભાગોમાં પણ એ અસર કરશે. પંદર તારીખથી આપણે ગુજરાતની સ્થિતિ પર જ ફોકસ કરીએ તો ગુજરાતમાં ક્યાં વરસાદની આગાહી છે તો તમે જુઓ કે અહીંયા ક્યાં કે સિસ્ટમની અસરો વધારે દેખાય છે. દાહોદ, છોટાઉદેપુર, નર્મદાવાળો જે આખો પટ્ટો છે ત્યાં વધારે વરસાદ પડવાનો છે. વડોદરા, ગોધરામાં વધારે વરસાદની સંભાવના છે. નડિયાદ, અમદાવાદ, વિરમગામમાં ખૂબ વધારે વરસાદ પડશે. આ બાજુ મહેસાણા, હિંમતનગર, ડુંગરપુરવાળા વિસ્તારમાં વધારે વરસાદ પડશે. એટલે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડશે. વલસાડ, સિલવાસા, આહવા, ડાંગવાળા પટ્ટામાં વરસાદ પડવાની સંભાવના છે. મહારાષ્ટ્ર બોર્ડરથી અડેલા મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડશે. જૂનાગઢમાં વરસાદની સંભાવના છે, જામનગરમાં વરસાદની સંભાવના છે, સુરેન્દ્રનગર, ચોટીલાની આસપાસ વરસાદની સંભાવના છે. છૂટો છવાયો મધ્યમ વરસાદ પડશે. અતિ ભારે વરસાદ પંદર તારીખ પછી એની આગાહી કરવામાં આવી છે. પંદરથી લઈને એકવીસ સુધીમાં જે સિસ્ટમ બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે જે આગળ વધી રહી છે એની અસરને કારણે પડતો આ વરસાદ છે એ અસર ભયંકર લઈને આવશે. તમે જુઓ કે ખૂબ વધારે મજબૂત સિસ્ટમ એ ધીરે ધીરે બનતી દેખાઈ રહી છે. અરબી સમુદ્ર સુધી એનો ટ્રફ ખેંચાય છે તો પછી અરબી સમુદ્રમાં જશે, ત્યાં એક અરબી સમુદ્રમાં કોઈ એક સિસ્ટમ બને છે તો એ બંને સિસ્ટમ મર્જ થઈને કઈ તરફ આગળ વધે છે એ પણ ભયાનક વરસાદ લાવી શકે. તમે જુઓ સોળ તારીખે પણ અતિ ભારે વરસાદની આગાહી છે ગુજરાતમાં. કચ્છના વિસ્તારોમાં વરસાદ પડશે, ઉત્તર ગુજરાતમાં વરસાદ પડશે, મધ્ય ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ, દક્ષિણ ગુજરાતમાં પણ ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવના છે. એટલે સોળ તારીખે સુરત, વડોદરા, આ બાજુ દાહોદ, છોટાઉદેપુર, અમદાવાદ, મહેસાણા બધી જ જગ્યાએ ખૂબ વધારે વરસાદ પડવાનો છે. ઉદયપુર, રાજસ્થાનના પટ્ટામાં પણ વરસાદ પડવાનો છે, કચ્છમાં પણ વરસાદની સંભાવના છે. સિસ્ટમ અહીંયા ક્યાંક પહોંચી છે, જુઓ એ રેડ કલર જે દેખાય છે એની તીવ્રતા છે. લો પ્રેશર સિસ્ટમ જે છે એ સિસ્ટમ ધીરે ધીરે મજબૂત પણ થતી દેખાય છે. એને જેટલી ગતિ મળે પવનની એટલી એટલી વધારે સિસ્ટમ મજબૂત થતી હોય. સુરતમાં ખૂબ વધારે વરસાદ પડશે, ભરૂચમાં પણ વધારે વરસાદ સોળ તારીખે પડવાની સંભાવના છે અને સત્તર તારીખની સ્થિતિ પણ કંઈક એવી રહેવાની છે. એટલે પંદરથી લઈને એકવીસ સુધીમાં જે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે એ ખૂબ વધારે મજબૂત છે, ભયંકર છે અને ધીરે ધીરે એ ગુજરાત ઉપરથી પસાર થાય છે કે પછી અરબી સમુદ્રમાં ભળી જાય છે એ જોવાનું છે. એનો ટ્રફ કઈ બાજુ ખેંચાઈને જાય છે, જ્યાં જ્યાં એના આઉટર ક્લાઉડ પહોંચશે, જ્યાં જ્યાં શિયર ઝોન છે ત્યાં બધી જગ્યાએ વરસાદની ખૂબ વધારે સંભાવના છે. સત્તર તારીખે સામાન્યથી મધ્યમ વરસાદ ગુજરાતમાં અત્યારે દેખાઈ રહ્યો છે. સત્તર તારીખે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદ પડશે. કચ્છના આ ભાગોમાં વરસાદની સંભાવના છે અને રાજસ્થાનની બોર્ડરથી લાગેલા વિસ્તારોમાં વરસાદની સંભાવના દેખાય છે. દરિયાકાંઠાના વિસ્તાર, સૌરાષ્ટ્રમાં બધી જગ્યાએ ખૂબ વધારે વરસાદ પંદરથી લઈ અને વીસ તારીખની આસપાસ પડવાનો છે. એટલે બંગાળની ખાડીમાં બનેલી એક સિસ્ટમ, એ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી મજબૂત થતી દેખાય છે. બીજી બાજુ અરબી સમુદ્ર પણ એટલું એક્ટિવ છે, એટલે ત્યાંથી આવતા પવનો અને આ બાજુથી બંગાળની ખાડીમાંથી નીકળેલી નીકળેલી સિસ્ટમો, પવનની ગતિ પણ ખૂબ રહેવાની છે. ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે અને ઓગસ્ટ મહિનાનો જેટલો વરસાદ બાકી છે એ આ વરસાદના રાઉન્ડમાં ભયંકર વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ છે. હવામાન નિષ્ણાંત, હવામાન વિભાગ જે પણ આગાહી કરતા રહેશે, વધારે માહિતી તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે તમને આ માહિતી કેવી લાગી અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો અને સાથે જ આવા વિડીયોઝ જોવા માટે અમારી એક વોટ્સઅપ ચેનલ છે, એમાં પણ તમે જોઈન થઈ શકો છો. ત્યાં તમને સતત અપડેટ મળતા રહેશે. જે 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 નવા વિડીયોઝ આવશે એની લિંક જે છે એ ડિસ્ક્રિપ્શનમાં લખેલી છે, તો એમાં પણ જોઈન થઈ જાઓ. નમસ્કાર.